પ્રકરણ 7 કિશોરાવસ્થા તરફ. પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. પ્રશ્ન 1. શરીરમાં જોવા મળતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા સ્ત્રવિત પદાર્થનું નામ શું છે? ઉત્તર. શરીરમાં જોવા મળતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા સ્ત્રવિત પદાર્થનું નામ અંતઃસ્ત્રાવ છે. પ્રશ્ન 2. તરુણાવસ્થાની વ્યાખ્યા આપો. ઉત્તર. જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરમાં પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને તરુણાવસ્થા કહે છે. પ્રશ્ન 3. ઋતુસ્ત્રાવ શું છે? વર્ણવો. ઉત્તર. સ્ત્રીમાં 12-13 વર્ષની વયથી લગભગ 28-30 દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને ઋતુસ્ત્રાવ કહે છે. સ્ત્રી ગર્ભવતી ન થાય ત્યાં સુધી 12-13 વર્ષની વયથી લગભગ 45-50 વર્ષની ઉંમર સુધી પ્રતિમાસ ઋતુસ્ત્રાવ થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે. ઋતુસ્ત્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. પ્રશ્ન 4. યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનોની યાદી બનાવો. ઉત્તર. યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનો. ઊંચાઈમાં એકાએક વધારો થાય છે. હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે અને વ્યક્તિ ઊંચો લાગે છે. શરીરના વિવિધ ભાગે વાળ ઉગવા લાગે છે. છોકરામાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીમાં નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. છોકરામાં સ્વરપેટી મોટી થઈ ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે અને અવાજ ઘેરો બને છે. પ્રસ્વેદ અને તૈલગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનનાંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. છોકરામાં દાઢીમૂ ઉગવાની શરૂઆત થાય છે. છોકરીઓમાં સ્તનગ્રંથિનો વિકાસ થાય છે. પ્રશ્ન 5. બે કોલમવાળું કોષ્ટક બનાવો જેમાં એક કોલમમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનું નામ અને તેની સામે બીજા કોલમમાં તેના દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના નામ લખો. ઉત્તર. અંતઃસ્ત્રાવી ગ્રંથિ સંવિત અંતઃસ્ત્રાવો. 1. પિટ્યુટરી ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ.
2. થાઇરોઇડ ગ્રંથિ થાઇરોક્સિન. 3. સ્વાદુપિંડ ઇન્સ્યુલિન. 4. એડ્રિનલ ગ્રંથિ એડ્રિનાલિન. 5. શુક્રપિંડ ટેસ્ટોસ્ટેરોન. 6. અંડપિંડ ઇસ્ટ્રોજન. પ્રશ્ન 6. જાતીય અંતઃસ્ત્રાવ એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે? તેના કાર્યો જણાવો. ઉત્તર. જાતીય અંતઃસ્ત્રાવ એટલે ગૌણ જાતીય લક્ષણોના વિકાસ અને નિયમન નિયંત્રણ કરતા અંતઃસ્ત્રાવ. જાતીય અંતઃસ્ત્રાવનું નામકરણ આ પ્રકારે કરવામાં આવ્યું છે, કારણ કે તેનો સ્ત્રાવ જાતીય અંગ જનનપિંડમાંથી થાય છે અને તેની અસર હેઠળ વિકસતા લક્ષણો છોકરા અને છોકરીને જુદા દેખાવામાં મહત્વના છે. જાતીય અંતઃસ્ત્રાવના કાર્યો ગૌણ જાતીય લક્ષણો જેવા કે છોકરાના ચહેરા પર વાળ, દાઢી મૂછ ઉગવા, છાતી પર વાળ, છોકરીમાં સ્તનગ્રંથિનો વિકાસ, નિતંબનો વધુ વિકાસ વગેરે કાર્ય કરે છે. છોકરા અને છોકરીઓ બંનેમાં બગલમાં તથા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવાનું કાર્ય કરે છે. 7. સાચો વિકલ્પ પસંદ કરો. 1. તરુણોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ, કારણ કે અ. ઉચિત ખોરાકથી તેમના મગજનો વિકાસ થાય છે. બી. શરીરમાં થઈ રહેલ તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. સી. તરુણને બધા સમયે ભૂખ લાગતી હોય છે. ડી. તરુણમાં સ્વાદાંકુરોનો વિકાસ પૂર્ણ થયેલો હોય છે. ઉત્તર. બી. શરીરમાં થઈ રહેલ તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. 2. સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય છે જ્યારે અ. ઋતુસ્ત્રાવની શરૂઆત થાય છે. બી. સ્તનનો વિકાસ શરૂ થાય છે. સી. શરીરનું વજન વધે છે. ડી. શરીરની ઊંચાઈ વધે છે. ઉત્તર. અ. ઋતુસ્ત્રાવની શરૂઆત થાય છે. 3. નીચેનામાંથી કયો ખોરાક તરુણો માટે ઉચિત છે? અ. Chips, noodles, Coca Cola. B. રોટલી, દાળ, શાકભાજી. સી. ભાત, નૂડલ્સ, બર્ગર. ડી. શાકાહારી, ટિક્કી, ચિપ્સ તથા લેમન પીણું. ઉત્તર. બી. રોટલી, દાળ, શાકભાજી. પ્રશ્ન 8. નીચેના પર નોંધ લખો. અ. કંઠમણી. બી. ગૌણ જાતીય લક્ષણો. સી. ગર્ભસ્થ શિશુમાં લિંગ નિશ્ચયન. ઉત્તર.
અ. કંઠમણી યૌવનારંભમાં છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃતા મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે. તેને કંઠમણી કહે છે. તેના કારણે છોકરાઓનો અવાજ ઘેરો હોય છે. બી. ગૌણ જાતીય લક્ષણો. છોકરાઓને છોકરીઓથી અલગ પાડતા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. બંનેમાં બગલમાં તેમજ પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવા, છોકરામાં દાઢી મૂછ તેમજ છાતી પર વાળ, ઘેરો અવાજ, જ્યારે છોકરીમાં સ્તનગ્રંથિનો વિકાસ, તીણો અવાજ વગેરે ગૌણ જાતીય લક્ષણો છે. સી. ગર્ભસ્થ શિશુમાં લિંગ નિશ્ચયન. ગર્ભસ્થ શિશુની જાતિ, લિંગનું નિશ્ચયન લિંગી રંગસૂત્રો વડે થાય છે. મનુષ્યમાં સ્ત્રીનો અફલિત અંડકોષ હંમેશા એક્સ લિંગી રંગસૂત્ર ધરાવે છે. પુરુષમાં શુક્રકોષો બે પ્રકારના, ફક્ત એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતા અને ફક્ત વાય લિંગી રંગસૂત્ર ધરાવતા હોય છે. ફલન થાય તે ક્ષણે જ ગર્ભસ્થ શિશુનું લિંગ નિશ્ચયન થઈ જાય છે. જો એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ ફલનમાં ભાગ લે તો યુગ્મનજનું લિંગ રંગસૂત્ર બંધારણ XX થશે. આ યુગ્મનજ માદા, છોકરી તરીકે વિકાસ પામે. જો વાય લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ અંડકોષનું ફલન કરે તો યુગ્મનજનું લિંગ રંગસૂત્ર બંધારણ XY થશે. આ યુગ્મનજ નર, છોકરા તરીકે વિકાસ પામે. આમ ગર્ભસ્થ શિશુના લિંગનિશ્ચયન માટે ફલનમાં ભાગ લેતા શુક્રકોષમાં રહેલું લિંગી રંગસૂત્ર કે સંતાનના પિતા જવાબદાર છે. પ્રશ્ન 9. શબ્દ કોયડો ઉકેલવા માટે ચાવીઓના જવાબના અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરો. Adam's apple, endocrine, testosterone, target site, adolescence, insulin, larynx, estrogen, hormone, puberty, pituitary, thyroid. આડી ચાવીય. 3. છોકરાઓમાં બહારની તરફ ઉપસેલ સ્વરપેટી. 4. નલિકાવિહીન ગ્રંથિઓ. 7. અંતઃસ્ત્રાવી ગ્રંથિ કે જે મગજ સાથે જોડાયેલ છે. 8. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો સ્ત્રાવ. 9. સ્વાદુપિંડીય અંતઃસ્ત્રાવ. 10. માદા અંતઃસ્ત્રાવ. ઊભી ચાવીય. 1. નર અંતઃસ્ત્રાવ. 2. થાઇરોક્સિનનો સ્ત્રાવ કરતી ગ્રંથિ.
પ્રશ્ન 10. નીચે આપેલા કોષ્ટકમાં છોકરા અને છોકરીનો આયુષ્ય વૃદ્ધિના સંદર્ભે તેઓની અનુમાનિત ઊંચાઈના આંકડા દર્શાવવામાં આવ્યા છે.
છોકરા તેમજ છોકરીઓ બંનેની ઊંચાઈ તેમજ ઉંમરને દર્શાવતા એક જ આલેખ પેપર પર આલેખ દોરો. આ આલેખ પરથી તમે શું તારણ કાઢી શકશો? આલેખ પરથી તારણ: શરૂઆતમાં છોકરીઓ છોકરાઓ કરતા ઝડપથી વૃદ્ધિ પામે છે, પરંતુ 18 વર્ષની ઉંમરે બંને તેમની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. જુદી જુદી વ્યક્તિઓમાં ઊંચાઈમાં થતી વૃદ્ધિનો દર જુદો જુદો હોય છે. Digital school Patan. Chaudhary Jayeshkumar P. ઉપશિક્ષક, ગાંધી સુંદરલાલ પ્રાથમિક કન્યા શાળા, Patan. Thanks for watching.